જો મિત્રો, આ આપણે હાઈવે છે. આ રાજકોટ આ બાજુથી આવી આમ ભાવનગર જવા વાળો હાઈવે. આ હાઈવે ટચ બત્રીસ વીઘા જમીન વેચવાની છે. હજી એકવાર જો તમને બતાવી દઉં, અત્યારે ફોર લાઈન છે, આ એટ લાઈન થવાનો છે. આ હાઈવે ટચ આપણે આ બાજુ રાજકોટ છે અને આમ ભાવનગર જાય આ રોડ. આટકોટથી માત્ર સાડા સાત કિલોમીટરના અંતરે કોટડા પીઠાના સર્વે નંબરમાં બત્રીસ વીઘા જમીન વેચવાની છે રોડ ટચ. આ રીતની દુકાન જેવો કરેલી છે, કેબિન ટૂંકમાં હોટલ ટાઈપ. હા, હવે તમને જમીન બતાવી દઉં આખી અંદર જઈને. જગ્યા છે અને રાજકોટથી સાઠ કિલોમીટરના અંતરે રહેવાની છે. આ કોટડા પીઠાનો સર્વે નંબર રહેવાનો છે અને મસ્ત લોકેશનમાં જમીન છે. હજી તમને સુવિધાની બધું બતાવી દઉં અને કિંમત વિડીયોના એન્ડમાં કહે, એટલે એન્ડ સુધી જોતા રહેજો. ઊંડી અને આ તમને કૂવો મળી જાય. આ સિવાય બે બોર છે, આ કૂવો અને પર્સનલ ટીસી છે. જુઓ આ રહ્યો. અને આ હાઈવે, જો આ પર્સનલ ટીસી, આ હાઈવે અને આ જમીન છે. આમ ઊભો આમ પટ્ટો અને આમ પટ્ટો, બત્રીસ વીઘાની જગ્યા છે. હું તમને જે અંદર સુધી લઈ જાઉં એટલે તમને થોડોક આઈડિયો આવે જમીનનો આખો. અત્યારે આખાઈમાં ચણાનું વાવેતર કરેલું છે, એટલે પાણી એટલું છે. હાઈવે ટચની જગ્યા છે. ઘણા મિત્રોનો ફોન ઘણીવાર આવતો હોય, સંજયભાઈ કે આપણને હાઈવે ટચ એવી જમીન બતાવો કે જે લોકેશનમાં હોય. આ જો આ તમારા માટે જ છે હાઈવે ટચની લોકેશનવાળી જગ્યા. એમાં અત્યારે હાઈવે ફોર લાઈન છે અને આ એટ લાઈન થવાનો છે, એટલે હવે એનો કંઈ જાજો ટાઈમ બાકી નથી. ઘણા મિત્રોને ખબર જ હશે. અને આ અત્યારે આખો બત્રીસ વીઘાનો નંબર. જો આ બાજુ શેણા વાઢી લીધા છે ને ઓલી બાજુ હજી છે. આ રીતની આખી જમીન છે. હજી એકવાર દેખાડી દઉં, જો આ હાઈવે અને હાઈવે ટચની જમીન છે. જૂની શરતની જગ્યા છે. સર્વે નંબર આપણે કોટડા પીઠા લાગે, પછી તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી લાગવાનો છે. અને અમરેલીના આપણે રાજકોટની બોર્ડર થઈ જાય, બે ખેતર મૂકો ને એટલે ત્યાંથી રાજકોટ લાગી જાય, અને એક બે ખેતર આ બાજુ વહી આવો એટલે અહીંથી અમરેલી લાગી જાય. જુઓ એક આ અહીંયા ફોલ મૂક્યો છે ને આ આખી જમીન.
ટોટલ બત્રીસ વીઘાનો નંબર છે આ આખો, દેખાય નહીં તમને. એક બે બોર મળી જશે, એક તમને કૂવો મળી જવાનો છે સુવિધામાં. રોડ ટચની જમીન રહેવાની છે, હાઈવે ટચની, બત્રીસ વીઘાનો નંબર રહેવાનો છે. અને આખી માહિતી પાછી તમને એકવાર દઈ દઉં. જો આ બત્રીસ વીઘા જૂની શરતની જમીન, હાઈવે ટચની જમીન, કોટડા પીઠાનો આપણે સર્વે નંબર, તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી રહેવાનો છે. રાજકોટથી સાઠ કિલોમીટરના અંતરે અને આટકોટથી સાડા સાતથી આઠ કિલોમીટરના અંતરે રહેવાની છે જૂની શરતની જમીન. હવે કિંમતની વાત કરી દઉં તો કિંમત વીઘાના બત્રીસ લાખ રૂપિયા કિંમત રહેવાના છે. સ્ક્રીન ઉપર નંબર આપી દઉં છું, ડાયરેક્ટ ખેડૂતનો નંબર છે, ફટાફટ ફોન કરો. ધન્યવાદ.